સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકા. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે અત્યારે, તો અત્યારે કહેતા મને શરમ આવે છે, પણ 3:15.
શાબાશ બેટા, बहुत.
એકચ્યુઅલી હું ઉઠ્યો છું 2:30 વાગે અને ઉઠતામાં રેડી થયો છું, એટલે કે શૂટ કરવાનું છે એટલે ઉઠ્યો છું. આવતી હતી મને સખત ઊંઘ. કામ બધા બહુ છે, શૂટના દિવસો નજીક છે, પણ એમ છતાંય સૂતો હતો. અને અંદર અત્યારે શુભાની રાહ જોઈને હું બેઠો છું. શુભો આવે એટલે એક એ કામ પતી જાય, આપણું શૂટ થઈ જાય એટલે શાંતિ થાય એક, બરાબર. અને Don, Unnati Don, good morning Don.
Good morning.
ये इसका शूट है अभी, ये देख रहे हो, जुल्फो वाली जाने जहां, इसका शूट है।
ગૂંચવાઈ નાખીશ.
કેવા નાખીશ?
ગૂંચવાઈ નાખીશ. રે હા, હું રેવા દે ને.
શું રેવા દે?
ગૂંચવાઈ નાખીશ તું.
એ તો એમ જ થશે.
ઓ.
ઓ હમ હમ કર દો. पता नहीं ये लड़कियों का कहाँ से आ जाता है ये सब उल्टा मुल्टा ऐसे मुंह करना वो करना है. તો ભાઈ આવું બધું ચાલે છે. અને આમ દરવાજાની બહાર ઊભો છું, કેમ કે શુભો હોય ને એટલે આમ કહી દો, હેડ માર ભાઈ, માર ભાઈ, માર ભાઈ, માર ભાઈ, શૂટ કરી નાખે, શૂટ કરી નાખે. કંઈક કામ ચાલી રહ્યું છે, કંઈ નહીં. હવેના દિવસોના વ્લોગ જોવાની તમને મજા આવશે. ગઈકાલનો વ્લોગ નાનો હતો, પ્લસ મેં એક કમેન્ટ વાંચી હતી કે તમે અમારા શું કહેવાય કમેન્ટના જવાબ નથી આપતા, પણ ભાઈ મારા દિલથી કહું ને તો ઊભા રહો કહું.
અબે સાલે.
હા, દિલથી કહું ને તો એવું છે કે બધી જ કમેન્ટ એથી લઈને ઝેડ, મારા બર્થડેના વ્લોગમાં મારી 450 કમેન્ટ હતી, મેં 450 કમેન્ટ જોઈ હતી. તમને કહું, ઇન્સ્ટાગ્રામની અંદર મેં 20% લોકોને જ હું રિપ્લાય આપી શક્યો હતો, ત્યાં સુધી થાકી ગયો તો એમ કોણ તો ચાલે ના વ્લોગ બને, હું રિપ્લાય આપું તો વ્લોગ ના બનાવું, એટલે બધું ભેગું થઈ જાય છે. ભાઈ એકલો માણસ છું, એક બે જ હાથ છે મારા, બરાબર, એક જ મોઢું છે કે જેને બે આંખો છે, એનાથી હું જોઈ શકું છું, બોલી શકું છું, કોઈકને કહી શકું છું, હાથથી ટાઈપિંગ કરી શકું છું. આટલું જ મારાથી થાય છે. સો હું કમેન્ટો બધાની વાંચતો હોઉં છું, એટલે તમે ટેન્શન લો ના. આજનો દિવસ જોઈએ છીએ કેમનો જાય છે. ચાલુ 4 વાગે થયો છે. Shubham Gorasiya in the house, shoot કરેગા.
Yes, મેં કરેગા.
3 વાગ્યાનું આવવાનું હતું, 3 વાગ્યાનું. કેટલા વાગ્યાનું?
મેં કરેગા.
વાગ્યા કેટલા ખબર તને? 6.
વાંધો નહીં.
હું દુકાન જઈને કામ પતાઈને આવ્યો. હાલો, એક નંબરનો આળસુ છે. એકચ્યુઅલી તમને ટાઈમની શું નથી યાદ છે એવું કંઈક તું મને બોલતો હતો, ટાઈમની કદર.
મેં તો તમને કીધું જ હતું, મારે મોડું વહેલું થશે.
ચલ ચલ જાજા, તે મને કહ્યું કે હું આવી ગયો, તું પહોંચ એમ.
હે, રેવા દે, રેવા દે.
હાલા ખોટાડો છે એક નંબરનો. સવારે એક શૂટ કરવાનું છે, ફટાફટ પતાવીને પછી મારે દુકાન જવાનું છે કે બીજા મારે બે ત્રણ કામ છે, સોંગના રિલેટેડ બધી વસ્તુઓ ભેગી કરવાની છે ને આ તે, બરાબર. એટલે એક તો આ મોઢું કરવાની બીજી દુકાન છે, દેખાય તમને? આખા ગામનું મોઢું કરે અહીંયા ઉન્નતિ બાડી. ઓકે, આનાથી રમે છે. હવે જે કરવાનું છે એ કરવું નહીં. અને
और वो કપડે મેં
સો શૂટ થઈ ગયું છે ખતમ, અને હવે અમે લોકો જઈએ છીએ, કેમ કે હું કાલથી છું નહીં ગઈ, આવતીકાલે મારે બહાર જવાનું છે. હું બોમ્બે જાઉં છું આવતીકાલે. પરમ દિવસથી હું જવાનો છું સુરત. સો એ બધું કામ છે, એના પહેલાં અમે લોકો હવે અત્યારે જઈ રહ્યા છીએ, શું કહેવાય, ગણપતિ દાદાનું ડેકોરેશન લેવા માટે. કેમ કે દાદાના ગણપતિ લાવવા, દાદાના ગણપતિ નહીં, દાદાને લાવવાના છે આપણે, બરાબર છે. 7 તારીખે ગણેશ ચતુર્થી છે અને એના માટે ગણપતિ દાદાનું જે ડેકોરેશન કરાવવાનું છે આ વખતે સારું, એ લેવા માટે આપણે જઈએ છીએ. Let's go. એવું નથી, કેટલું ટેન્શન નહીં તમારે જીવનમાં?
હમ. હા.
એટલી વાર તો મેકઅપ કરવો પડે, કપડાં બદલાય, મેકઅપ બદલવાનો, હેવી મેકઅપ પડે, હેવી પડે તો પાછો ઓછો કરવાનો, પાછો ફરી કરવાનો, લાલી લિપસ્ટિક કરીને આ બધું. આ સ્પંચ શાનો છે એવું નથી?
એ આ મેકઅપ બ્લેન્ડ કરવાનું.
બોલો, એને બ્લાઇન્ડ કરવાનું.
બ્લાઇન્ડ ની બ્લેન્ડ, બ્યુટી બ્લેન્ડર.
અચ્છા, બ્લેન્ડ. મેં કીધું હારી અડધી તો બ્લાઇન્ડ છે, તો મેં કીધું કેટલું બ્લાઇન્ડ કરવું છે.
બોલો, જાત જ કાઢે રાખતું મારી.
ઓ નથી, જો જો જો, આ કૂતરું ભૂલ છે તાર બાજુ, હું જઈને દરવાજો ખોલ દઉં તો તારી શું હાલત થાય?
કઈ નહીં, એટલે કઈ એવો દરવાજો ઓટોમેટિક થોડો છે ખુલી જાય.
હું ખોલ દઉં પાછો, તને ખબર નહીં?
ઉઈ જાન થાય. હમ.
નથી, પાછળ પાછળ આવ્યું, જો પાછળ પાછળ આવે, જો.
ભલે ભલે ના આવે, તને જોઈને આવતું હશે, તારી ગાડીને,
તને જોઈને આવે કે મારા જેવા કપડા કોણે પહેર્યા છે એમ.
તારી ગાડીને જોઈને આવતું હશે કે આ ગાડીમાં કઈ કાળા કામ થાય છે.
વાહ વાહ, કાળા કામ એ મારી ગાડીમાં? ખોટું પડે, ખોટું પડે ભાઈ, ખોટું પડે, ખોટું પડે.
હમ.
ક્યાં જઈએ છીએ આપણે તો કે?
ગણપતિ દાદાનું ડેકોરેશન લેવા.
ઓકે ઓકે, દાદાને બોલાવાનું છે ને હેવી રીતે કેમ?
હમ.
એકચ્યુઅલી
બહુ સરસ.
બહુ જ સરસ.
Yes guys, stay tuned.
જીટુ બી આવજો ભાઈ તમે દાદાના દર્શન કરવા, બરાબર છે?
બધા 7 તારીખે આવી જજો આગમનમાં.
આગમનમાં તને ગમશે એ જ લેવામાં આવશે, તને ગમશે એ નહીં લેવાય, મને ગમશે એ જ લઈશ, બરાબર.
ગણપતિ લાવવાની પહેલ તો મેં,
ગણપતિ દાદાની પેલી મૂર્તિ અને શું કહેવાય સજાવટ જોવા માટે અમે આવી ગયા છીએ ઓલરેડી. એકચ્યુઅલીમાં જલ્દી જલ્દી ઉતરો ને ભાઈ.
ગણપતિ લાવવાની પહેલ તો મેં જ કરી છે ને.
કોણે કરી?
હા, આમાં આ કેમેરો લઈ લે, મારે મેકિંગ નો વિડીયો લેવાનો છે, બાપા આવે ને ત્યાં સુધીનો.
Okay okay madam, okay okay. And બીજું કશું?
સો હમ લોગ અભી દાદાના બી લઈ લે, એટલે બધા ગણપતિ દાદા બતાવે, પછી આપણે જે લઈએ ને એ પછી બતાવીએ.
બહુ જ મસ્ત છે. આમાંથી જ હમણાં ચૂઝ કરવામાં આવશે આજે કે આપણે કયા દાદા લઈ જવાના છે. નથી બતાવું તને, મને ગમતા છે એ વીડિયો નહીં બતાવું, તને બતાવું.
નહીં,
અહીં આવ.
ડેકોરેશન બધા બહુ મસ્ત છે ભાઈ અહીંયા. બ્યુટીફુલ, બ્યુટીફુલ, નાઇસ. બહુ સારા સારા છે ડેકોરેશન. એટલે આપણે પણ આનું કંઈક સેટિંગ કરીએ છીએ કે કયા રાખવા આપણે આ બધામાંથી.
આ બી બહુ ફાઇન છે. अभी चल रहा है सिलेक्शन.
મૂર્તિઓ છે બધી મંગલ મૂર્તિ. આમાંથી કોઈ ચૂઝ કર નથી, આ લઈએ જો.
बड़ी मूर्ति तो हम
બતાવતી ના. બરાબર, કેમ કે છેલ્લે બતાવીશ ને યાર તમે, કારણ કે મારો વ્લોગ નહીં જોવો, ખોટું પડે પછી.
यहाँ पे नहीं है तो कल से लगेंगे.
હું કેવું હે?
यस, तो हम अभी इतना इतने
સો ભાઈ, અમે આવ્યા હતા તો ડેકોરેશન માટે, બરાબર? અને ડેકોરેશન અમારું થઈ ગયું છે ડિસાઈડ. કયું થયું છે હું અત્યારે નહીં બતાવું, પણ મૂર્તિ પણ મંગલ મૂર્તિ અમે અહીંયાથી જ લીધી છે અને ડેકોરેશન બે વસ્તુ ડિસાઈડ થઈ ગઈ છે. મારા ભાઈનું નામ પાડવું નહીં તારે ખોટું.
ખોટું ઉડી જાય. મેં પાડ્યું છે ઘાઘરા.
હા, આજે
લાવ ભાઈ, લાવ.
ગાઈઝ, ચલો સેન્ડવિચ.
ડાયો થાય છે હો. આજે ડાયો થાય છે ભાઈ કે ભાઈનું નામ નહીં પડવાનું ભાઈ.
અમારા ગાઈઝ, અમારા માણેક ચોકની બહુ ફેમસ
એટલે વિરોધમાં રહું
ના,
છે.
તો કહી દે.
હવે તો તમને આપી દીધું અડધું મારે,
વિરોધમાં ના, ના, વિરોધમાં નહીં ભાઈ.
તો રહીએ એમ.
ના ના, વિરોધ આપણે
હે?
અડધું દીધું છે. ખાઓ
સેન્ડવિચ ખાઈએ છીએ.
ખાઓ, મજા કરો, ખાઓ.
હા, તો તું ખા ને ભાઈ, મોજ કર.
લો ને, મોજ કરો.
મેં મનાયા છે બોપલથી અમારા. ઓ યો યો ક્વીડ બ્રો, યો યો <laughs> ગૌરવ ઢોલા બ્રો.
એ તો આમ જ કરે યો. ચીન ટપાક ડમ ડમ.
ઓ વિજુ, ઓ વિજુ ભાઈ, વિજુ ભાઈ.
ભાઈ હજી આવે. કેટલી કીધી હતી? હજુ ચટણી આવે.
કિશન, તે લાઈનમાં મૂકી છે.
યસ ભાઈ, yes yes bro, yes yes yes.
હે, તો મને તો કે યાર, હું તો દેર ઠોક કરું છું.
ભાઈ, આપણે ટિફિન ખાવાનો વારો 12 વાગે આવશે.
તું શીખ પેલા આવું બધું હવે.
મેં લેકે જાતી थी.
લેડ, તને પેલું ખવડાવું હેડ આપણે.
यस, क्या
અરે પેલું આ શું કહેવાય યાર,
गाइस, रिश्वत मिल रही है मेरे को.
નહીં આવતો,
વિશ્વત નહીં જરાય, પણ મને એવું યાદ આવી ગયું રે.
क्या नहीं, मेरी पहले कहानी खत्म होने दो.
નહીં દિખ રહા હૈ.
मैं जब गौरी व्रत रहती थी ना गाइस, तब मैं अपने पॉकेट में इतनी सारी चॉकलेट्स रखती थी.
કહાની નહીં કરવી આપણે.
मुझे पहले से चॉकलेट ज़्यादा पसंद थी, तो इतनी सारी चॉकलेट्स रखती थी. फिर मैंने सोचा मैं खाऊंगी तो मेरा जो
ચીટર ઉન્નતિ, ઉન્નતિ ચીટર, ચીટર ઉન્નતિ. તમને ઉન્નતિ આ લોટ ભાવે કઈ રીતે?
એ લોટ છે ને બાફેલો હોય, બરોબર?
હા,
જેમ આ બધાને ભાવે ને એમ મને બી ભાવે.
આ તો કાચું કાચું લાગે મને તો, જોઈને જ નહીં ખાવાનું થતું.
કાકો કાચું લાગે તો નહીં ખાવાનું ને. સાતન કોણ કે ખા.
ખીચું ખીચું આખા ગામની છોકરીઓને ભાવે, પણ
મેં તો મારા માટે જ મંગાવ્યું, તારા માટે નહીં મંગાવ્યું.
આખા ગામની છોકરીઓને ભાવે આ ખીચું. એ જો બે હાથે આ મજા લઈ લઈને ખાય, જાણે દુનિયાનું છેલ્લું સ્વાદિષ્ટ ફૂડ હોય ને એમ ખાય છે.
ચાક તું ખાલી.
સરસ ના, જરાય નહીં,
અરે, એટલું ટેસ્ટી છે ને ચાક. અરે, અથાણાનો બોળો છે.
જરાય નહીં. તેલ લેવા ગયો અથાણાનો બોળો તારો.
મને તો એમ કરતો આટલું ચાક.
ના નહીં ખાવ, મને નહીં નહીં ઉતરે.
मेरी गाड़ी आ गई,
અરે ગાઈઝ, તું જા ગાઈઝ, તું જા ગાઈઝ, ટેન્શન ના લે.
मेरी गाड़ी आ गई गाइस. लेकिन ये गाय આગળ नहीं आना चाहिए.
એ અગર આ આવી ગયું ને તો તારું ગાઈઝ થઈ જશે, બરાબર? તારી ગાડી આવી ગઈ, બસ ટેન્શન ના લે અને તું ભાગ અહીંયાથી.
तो हमारी गाड़ी आ चुकी है गाइस इधर. मैं फटाफट निकल जाती हूँ इधर से गाइस.
યસ ગાઈઝ, ભાગો ગાઈઝ. ઓકે ગાઈઝ, બરાબર છે. રોણીમાં ટેણી ક્યાં ગઈ?
ओ इधर तो आ, एक મિનિટ.
ટ્વિંકલ.
હું જોઉં છું કે ક્યાં ગયા આ લોકો.
ક્યાં? ટ્વિંકલને ડખો થઈ ગયો, જોયો છે?
क्या हो गया?
એ તું ખાલી મારા બ્લોગમાં જોજે તો જ મજા આવશે.
तो हम इधर पहुंच चुके हैं.
ગોતતી હતી અને અચાનક સામે
મીડિયા જેવું થઈ ગયું.
કેવું થઈ ગયું?
Oh my God, Twinkle Patel and all.
O Twinkle Patel, Twinkle Patel and all.
लेकिन आपने अलग अलग क्यों पहना है गाइस?
હવે ચલો, બંને ભાગો અહીંયાથી, નવરીઓ બંને નવરાઓ.
ભાગીશું જ, ઓકે.
Bye bye.
Okay, bye bye.
તમે આવું ના કહી શકો કુમાર.
हम नवरे नहीं है, हम काम के लिए जा रहे हैं उधर.
કામ કે લીએ જા રહે.
શું ના કહી શકું?
તમે એવું ના કહી શકો.
આવું ના કહી શકો.
તો કેવું કહી શકું?
કેવું એ નહીં કહી શકો તમે.
કેવું નહીં કહી શકો.
ટ્વિંકલ શરમાઈ જાય નહીં.
तो ट्विंकल को मैं ऐसे बुलवा रही हूँ, जो मैं बोलूँ वो ट्विंकल पीछे पीछे बोल रही है.
ચલો ભાઈ, bye bye, bye bye, safe journey yeah.
Bye bye.
ચલો, બાય બાય. સો ગાઈઝ, વાગી ગયા છે રાતના 1:30 અને ઉન્નતિને મેં અત્યારે જસ્ટ ઉતારી છે. હવે હું ઘરે જઈને સૂઈ જાઉં. વાત એમ છે કે મારે ઘેર જઈને સૂઈ જવું પડે એટલા માટે છે કે મારે સવાર વહેલું ઉઠવાનું છે, કેમ કે મારે ક્યાંક જવાનું છે. ભાઈ, બધા જાય તો હું ક્યાંક જઉં ને યાર, કેમ આમ કરો છો? ક્યાં જવાનો છું, શું કરવા જવાનો છું, એ જોવા માટે તો તમારે આવતીકાલનો વ્લોગ જોવો પડશે. અને એ કામ કરતા પહેલા તમારે આ વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવી પડશે. ઓકે, સો આજે બાપ્પા અમે બુક તો કરાવી આવ્યા છીએ, હજુ બુક થયા છે પણ કે મંગલ મૂર્તિ કરી છે, હજુ મોટી મૂર્તિ બાકી છે અને એ ઉન્નતિ એકલી જશે, હું છું નહીં એટલા દિવસ અમદાવાદમાં એટલા માટે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.